નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 03/04/2025 વાર ગુરુવાર રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1533 રૂપિયા, ઘઉં 478થી 528, ઘઉં ટુકડા 468થી 611, તુવેરની વાત કરીએ તો 1177થી 1450 રૂપિયા, ચણા 1025થી 1135, અડદ 1101થી 1616, મગ 920થી 1615, ચણા સફેદ 1400થી 2425, વાલ દેશી 880થી 1290, સિંગદાણા 1411થી 1411, મગફળી જાડી 880થી 1095, મગફળી ઝીણી 920થી 1255, એરંડા 1150થી 1200 રૂપિયા, તલી 1700થી 2060, સોયાબીન 780થી 860, તલકાળા 3940થી 5500 રૂપિયા, લસણ 700થી 1200 રૂપિયા, ધાણા 1180થી 1740. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3701થી ઊંચો ભાવ 4500 રૂપિયા, રાઈ 1020થી 1320, મેથી 930થી 1274, વટાણા 1250થી 1815, રાયડો 950થી 1111. ડુંગળીની વાત કરીએ તો 75 રૂપિયાથી 305 રૂપિયા, કલોંજી 2881થી 3500 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.